મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારમાં જાય છે આપણી મરચીમાં મરચા લેવા. રાઈવાળા મરચા બનાવવાના છે, એટલે લાલ લાલ મરચા જે પૂંભા હોય ને એવા હાલે. એટલે જો આપણે મરચાંનું અથાણું ઘણાય તો આખું વરસ ખાય એટલું બનાવતા હોય, પણ અમારે કોઈ આખું વરસ ઈ મરચાંનું અથાણું ખાય નહીં. તાજે તાજે જ રાઈવાળા બનાવવાના થોડા થોડા. એટલે આપણે અત્યારમાં મરચાં લઈ લઈ, પછી મરચાં બનાવવાનું કામ છે બાનું, આપણે મરચાં ઘરે હાજર કરી દેવાના. ખેડૂને પાછી ઉપાધિ આવે એવું છે. એટલે દેવાંશી પપ્પા છે વરસાદ ચેકિંગ કરે છે.
આપણે મરચા એમ જોઈ છે કે 20-21 તારીખે વરસાદની આગાહી છે, એટલે 20 તારીખે આ મરચાને ભેગા કરીને રાખી દેવા પડે. નહીં જો વરસાદ થાય તો મહા મુસીબત સર્જાય અને મરચાં બગડવાની બીક રહે. જો કે આપણે થોડો ઘણો વરસાદ આવે તો કાંઈ ન થાય મરચાંને એમ, પણ જો થોડોક વધારે આવે ને તો ગારા જેવું થઈ જાય ને ભીનું થાય ને તો નુકસાન કરે અને આપણી ક્વોલિટી બગડે. એટલે આપણે જોઈશી કે આપણા મરચાં જો 4 દીમાં સુકાઈ જાય ને તો વાંધો ન આવે, નકર પછી પાછા ભેગા કરવા જોઈએ. અને એમ તો હવે 50% તો સુકાઈ ગયા હોય, એટલે કદાચ ઢગલો કરીને રાખી દઈને 5 દી પડ્યા રહે તો કંઈ વાંધો ન આવે, પણ મહેનત વધે આ બધી પાછી ઢગલા કરવા અને પછી ઢાંકવા, કારણ કે જો આમનું છૂટા પડ્યા રહે ને છાંટા થાય ને તો બગડવાની બીક રહે.
પાછા પોળા કરવા.
એટલે મહેનત વધશે આપણે 4-5 દી પછી, એ ફાઇનલ છે હવે, કારણ કે આગાહી આવી જ ગઈ છે. અને આગાહી આવી ગઈ ને એટલે નક્કી જ છે કે વરસાદ થોડો ઘણો સાટા છૂટી તો થાય જ, અને એ કહે છે એ પ્રમાણે આપણે આપણી સગવડમાં રહેવું જોઈએ એમ.
હા, ભલે ન થાય તો આપણે જોતો નથી, ન થાય એમાં જ લાભમાં છે, પણ આપણે આપણી તૈયારીમાં રહેવું પડે ને પછી એ ખબર હતી તો એ આવે ને આપણે માલ બગાડી, એ તો આપણી બેદરકારી કહેવાય ને.
હા, તો વધારે સારું. હા, એટલે આ બધી પથારી આખી હે ને કઈ ઘટે નહીં એવી પડી હે, એવી રૂપારી લાગે, પણ હવે ભેગી કરવી જો એમાં હાલશે નહીં.
હજી તો વાર છે ને, એટલે હજી 2-3 દી રહેવા દ્યો, પછી
હા, 20 તારીખે ભેગી કરી લેવી, બીજું કઈ નહીં.
પછી પાછા હુકવવા તો જોહે. આ તો ખાલી વરસાદની બીકે.
પછી પાછા હુકવવા જો વરસાદની બીક જ એ એવું લાગશે ને તો આમ પારા કરી દેવું ઊભા, ઢાંકી દેવું.
અને મરચા લેવાના છે આપણે પૂંભા હીર કચા, એટલે આપણે ક્યાંય માર્કેટમાં લેવા ન જવાના, એટલે કેટલી જગ્યાએ ગોતા પડે. આ તો આપણી ઘરની મરચી જેવા મનમાં ને એવા લઈ
હારા હારા હે ને અસલ એ લંબાઈ વાળા અને કઈ ઘટે નહીં ને
આપને ઠીક લાગે કે આ મરચું લેવું છે એ જ લેવાનું.
એવા લીધા રાખવાના, કારણ કે આપણે કોઈને પૂછવાનું નથી, આપણે મરચીને પૂછવાનું છે, કારણ કે એ સજીવ છે અને સજીવ વસ્તુને કોઈને પૂછવું પડે કે ભાઈ અમે આમાંથી મરચાં લઈ છીએ એમ.
અને એમાં જ આમાં પોચા પડી ગયા હોય ને મરચા, ઈ નો હાલે રવિવારે બનાવવામાં.
હા, એ ના એટલે સેજ લીલી જાઈ મારતી હોય ને,
એટલે ઈ પાછું પોચું મરચું ન હોય, અને ઈ કદાચ એકાદો દી પડ્યું રહે તો પાછું એમાં કલર લાલ આવી
હા આવી જાય. પણ હાવ લીલા ન તોડે, અને લીલા હાલે એમ તો કોક આપણે જ ખાવા છે અને આપણે તોડ્યા પછી ક્યાં પ્રશ્ન હે.
હાલે હાલે. હા,
અને આમ જો પછાતના ભાગમાં છે ને વધારે એવા હોય અત્યારે, આગળ તો હજી પાકમાંથી આવી ગયા હોય.
એટલે આપણે એમ કહેતા હોય કે મરચી આપણી વર્ષો વર્ષ જેવી નથી, પણ મરચી અત્યારે જનરલ મરચી કરતા આપણી મરચી સારી છે.
આપણે જે ગામમાં ગયા જોવા, રેવાનું વાવેતર જે ખેડૂત કર્યું છે ને એ તો એ જોતા એવું લાગ્યું કે આપણે મહેનત કરી છે ને એ તો બહુ સારામાં સારી મહેનત કરી છે, કારણ કે એ મરચી જોતા તેમ લાગ્યું કે આ મરચીમાં કાંઈ છે જ નહીં હાવ.
હા, ખર્ચો માંડ બેઠા થાય એવું છે.
હા, એવી મરચી છે રેવા, એને બદલે આપણે જોઈને તો આપણે બહુ રાજીપો થયો કે આપણી સારામાં સારી મરચી છે, કાંઈ ઘટે નહીં ને એવી.
એટલે આમાં એવું જ છે કે આપણે એટલું સારું હોય પછી આપણી ઉપર જે પ્રગતિ કરતા હોય એને જોઈને તો આપણે દુખી થાય, પછી આપણે નીચે રહેતા હોય એને જોઈને તો આપણે ખબર કે આપણે આના કરતા સારું છે, એટલે હંમેશા એને જોઈને હલાય.
હા, એટલે એ મરચી જોઈને તો એમ થયું કે આપણી મરચી તો ઓહો ઘણી સારી છે, કારણ કે આપણે જે અત્યારે મરચાં જોઈશી ને એ પ્રમાણે આપણો ટાર્ગેટ 30 મણ ઉપરનો છે, કે 30 મણ ઉપર તો થઈ જ જાહે. અને એ મરચીમાં હજી પેલી વીણી નથી થઈ.
હા, અને આપણે બીજી વીણી ત્રીજી વીણી હજી આ બીજી વીણી વીણાણી ને એવી ને એવી આવશે.
હા, એટલે 30 થી 35 મણ મરચામાં કાંઈ ઘટશે નહીં.
મરચું ઘણું છે મરચીમાં. હા
પણ આપને શું છે, ઓલા 50 મણ થઈ ને એટલે આ 30 મણ ન ગમે.
હા, પણ આ 30 મણી સાનિયા તો 50 મણ જ માનવાનું છે, કારણ કે આના પાછો ભાવ ફેર હોય ને સાનિયા કરતા.
હા હા, ભાવ ફરી જાય પાછો.
અને પછી કુદરત દે અને પછી ખોટા રોદડા તો રોવાય જ નહીં,
બસ એ દે એમાં રાજી.
રાજીપો રખાય એમ.
હા,
પછી ખોટે ખોટા રોદરા રોયે રાખી તો કુદરત કે આને એની જ જરૂર છે, એટલે આપણે જે દે એમાં મોજમાં રહેવાનું.
આપણે તો વાતું કરતા હોય જે આપણે જોતા હોય નહીં, બાકી આપણે જો મરચા તો કઈ ઘટે નહીં ને એટલા છે.
હા,
જો
આમ તો મમ્મી ગયેલી જ પડી.
જે ડાયરું નમી ગઈ છે ને એમાં મરચા છે ને હવે ટાઈમ ટાઈમ મરચા હે.
આ બધે મરચું છે જ, મરચાના ભાવ વજન તો નહીં મી હે.
એક ડાયર હોય ને તો એક ડાયરમાં કેટલા મરચા છે.
અને કુદરતની દયાથી ઓણ ભાવે હારા છે, એટલે કઈ ઉપાધિ છે નહીં, હંધું સારું થઈ જાય.
હા હા, અને આપણે કહેતા હતા ને એમ પાછા આપણે ફૂલ ધોમ ઉઘડી ગયા. જો આ બધા ફૂલ ઉઘડા અને નવા મરચા આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આ મરચા બધા નવા જ આવેલા છે. લીલા જેટલા દેખાય ને એ બધા નવા મરચા છે. આ આગળના મરચા જો એક ડાયરમાં કેટલા મરચા, 5 5 7 7 મરચા છે જો.
અને અત્યારના મરચા થાય ને એવું ખર્ચા વગરનો
હા, અને આ બધી ફૂટ કરી ગઈ જો લાગે, એટલે ઓછી દવાના થઈ જાય ખરા એમ.
ટાઈમ થયો છે બપોરના 2, એટલે આપણે આજ કોઈને આરામ નથી કરવાનો. દેવાંશી પપ્પાને તો બહુ હરખ છે, લાંબાઈ નો થયા, નકર તો એ ખાઈ સીધા હોઈ જાય, પણ આજ તો હિંચકે હિંચકે છે ને અમને બધાને કહે છે કેટલી વાર છે, એટલે એને જાવું છે એના ફઈના દીકરાને મળવા.
એટલે બહુ આનંદ છે ને આપણે રૂપિયાવાળાની ઘરે જાય કે નબળી પરિસ્થિતિ હોય એની ઘરે જાય, આનંદ તો એવો જ રહેવો છે. એટલે આપણે જવું છે આપણે કાંતિભાઈની ઘરે, પણ અમે તો બધા એવા હરખાણા છે, બાને આવું છે એટલે અમે આખું ઘર જાય છે કાંતિભાઈની ઘરે. આજ તો જઈને પપ્પા નીંદર નથી આવતી.
આપણે કાંતિભાઈ મળવા જવું હોય તો પછી જો 4 વાગ્યા જાય ને તો અહીંયા આવી જાય તો 2 કલાક જાતા થઈ કલાક આવતા થઈ, એટલે 2 કલાક તો એમાં વહી જાય, કલાક રોકાય થઈને 7 વાગે એમ કરતા કીધું 2 વાગ્યા 2:30 વાગ્યા નીકળીને તો 6 વાગે ત્યાં પાછા આવતા રહે.
હા,
મને કાંતિભાઈ પાસે કલાક બેસી ને
અને આપણે હા, અને આપણે પાછા ધીરુભાઈ આવે છે, ભજીયાનો પ્રોગ્રામ છે એટલે 5-6 વાગે પાછા ધીરુભાઈ આવી જાય.
એટલે આજ બે ફઈના છોકરાને હાસવાના છે, કાંતિભાઈને અને ધીરુભાઈને. કાંતિભાઈ હાટું તો પાછું અડધી કલાક ખોટી થવું, માલ સામાન બધું લેવું દુકાનેથી, એટલે અડધી કલાક એ વહી જાય ને.
હા, બધું. હા, અને જેને આવતો દી હોય ને એની ઘરે ભાણેજ ના પગલા હોય નહીં.
હા,
હા, આપને ખબર છે કાંતિભાઈ ઘરે જવું તો એટલે આજે સવારથી આપણે વહેલું જ કામ કરવાનું પ્લાન કર્યું હતું, બધું કામનો આદર જ વહેલો કર્યો. એટલે આપણે પાપડ વણવા હતા, પણ પાપડ એ મેં સવારમાં જ વણી નાખ્યા. જો આપણે આખો રૂમમાં હમાઈને માણ માણ એટલા પાપડ વણી નાખ્યા. જો આખી રૂમ પાપડ પાપડ થઈ ગઈ. ગયણા નથી પણ અંદાજે 70 પાપડ તો વણી નાખ્યા છે જ. એટલે હવે 10 દિવસ લગન ઉપાધિ નહીં.
આપણે પોગી ગયા કાંતિભાઈની ઘરે, કારણ કે જેમ આપણે ધીરુભાઈ છે મારા ફઈના દીકરા, અને મારા ફઈના દીકરા આપણે હજી 2 દી વિદ્યા મૂક્યા હતા ભાનુપ્રસાદ પંડ્યા રાજકોટ, અને કાંતિભાઈનું હળમળિયા, એટલે કાંતિભાઈ આપણા ફઈના દીકરા હે.
હા,
આપણે કાંતિભાઈ માટે લેવા છીએ નાવાનો હાબુ, કપડાં ધોવાનો હાબુ, ખાંડ, ચા, ચણાનો લોટ અને મેન તો આપણે જસદણનું આત્મીય શુદ્ધ સિંગ તેલ જસદણથી કાંતિભાઈ હાટું સ્પેશિયલ આપણે લેવા ગયા હતા, કારણ કે આપણું આખા વર્ષનું જસદણથી ખરીદી કરી, એટલે આપણે એમાં એક ડબ્બો કાંતિભાઈ હાટું ખરીદી કરી હતી.
શું છે?
અને આમ તો આપણે કાંતિભાઈને વરસમાં આવતા હોય જાતા હોય એટલે દઈ આવતા હોય, પણ ઓણ આપણે શુદ્ધ સિંગ તેલ એટલે કે આત્મીયનું શુદ્ધ સિંગ તેલ.
સાઈન ભાઈ, સાઈન બરડિયાથી દેવા જ આવ્યા છે કે
હા,
તમારી માટે માન છે કાંતિભાઈ, તમારી માટે માન છે.
સાઈન ધક્કો ખાધો હે? અરે કહું છું, સાઈને ધક્કો અહીંયા ધક્કો ખાધો હરવડિયા.
હે કાંતિભાઈ, આમ જો તમને દેખીને એના ચહેરા ઉપર આનંદ જો કાંતિભાઈ.
એમાં કઈ ઘટે જ નહીં.
હું ખવડાવવાના સોય રોકાઈ દો અમે
ભજીયા અને રવો પૂરી
રવો નહીં હો, મોહનથાળ
મોહનથાળ ચોખા ઘીનો
હું બનાવીશ, મોહનથાળ ખાવો.
એ કરી નાખો. હાલો,
ચોખા ઘી નો શુદ્ધ.
થઈ ને.
આ સીણા લોટ ને સીણાનો લોટ
હા,
હા, ચોખ્ખું ઘી.
મારે પડ્યો 2 કિલો સીણા લોટ મારે 2 કિલો દરવાજો.
હા, તો મોહનથાળ જ બનાવી નાખશું. અને આપણે કાંતિભાઈ છે ને, ચાનું બંધાણ બહુ છે, એટલે આપણે ખાંડ જ જાજી લઈ આવ્યા છે. અને કાંતિભાઈને આપણે કીધેલું છે, ગમે ત્યારે ઘટે ત્યારે દેવાંશીન પપ્પાને ફોન કરી દેવાનો છે.
શું દેવન, કેમ બોલતો નથી?
અને આપણે કાંતિભાઈ આત્મીય શુદ્ધ સિંગ તેલ ખાહે
હે
હા
એટલે વખાણ કરશે. અને આપણા જે સબસ્ક્રાઈબર છે એને શુદ્ધ સિંગ તેલ લેવું હોય તો આપણે વિડીયામાં નંબર આપેલા છે, એ નંબર માથે કોન્ટેક કરે એટલે એને મગફળીનું શુદ્ધ સિંગ તેલ મળી જાય.
હા હા
ભાગી જાય.
અને એક ફરે તમે ખાઓ એટલે તમે બીજું તેલ ભૂલી જાઓ. અને વરસ દિવસ કે દોઢ વરસ પડ્યું રહે ને તોય તેલમાં કોઈ જાતની ફરિયાદ ન આવે,
પરેશ ગમે ત્યારે તેલ દે, પ્યોર ચોખ્ખું જ દે, મિલમાં કાઢેલો.
હા,
એમાં કઈ ઘટે
જય હોળી વખતે એવું હતું કા સારા સારું સાઈને જવા દેવા બૈડિયા રે
કેવું તેલ હોય આપણું? તેલ એવું હોય ને. આવું છે ને બૈડિયા
બૈડિયા અટાણે ક્યાં આવું હોય
કા?
બે જાવ મોટર આવું.
એ વહમ.
પછી નિરાય.
આ કોણ મેલાય
કાંતિભાઈને આપણે ઘરે ગમે એવા હાસવી, પણ એને આમાંથી આવવું નથી.
આ માંડવી જોઈ છે ઉંદર ખાય માંડવી.
હું કાંતિભાઈ બોલો, આવું છે બૈડિયા?
બૈડિયા અટાણે કેમ હોય, મારે ટાઈમ નથી, પછી નિરાય બરોબર ને?
લાલ
અને ધંધા એવડા રહ્યા ને, તેલનું મિલ, કપાસિયાનું મિલ,
હા, આમાં કેમ હું કેમ આમાં અત્યારે ભાઈ આ બધું પડ્યું છે
મરસા પડ્યા.
મરસી દરવાનું કામ છે
જો મરચા પડ્યા અને મરચી ચટણી પાવડર ના તો કાંતિભાઈ પાસે હાતક ડબલા હશે કા?
માર સાથે હમતા છે ને.
એવડી એવડી ત્રણ બહેન ક્યાં પડી?
મરચું પાવડર
ચટણીના.
હા,
જો
હા યાર, વાહ,
જો.
આયા એક બે
ઓલી ખાવાની ને પડી.
વાહ પડ્યું, અંદર પડ્યા છે 10 ડબલા,
ચાર
વાહ ભાઈ,
ત્રણ ન્યા પડ્યા, ઓલો છે ત્રણ આવો છે.
હા, એ ઓળું કરે ઓલા છે ને, એ પોરના આ સાઈડના
એ કોકને દઈ દેવાય.
હા, એટલે
5 કિલો પડી ગયો.
કાંતિભાઈને જે વસ્તુ હોય એને જાતે જ એને ઉપયોગ કરવો હોય, એટલે અમુક વસ્તુનો એ ઉપયોગ કરી શકે, અમુક વસ્તુ એને કામની નહીં.
તારા નંબર તો નંબર,
એટલે આપણે એને જે કામ લાગે ને એ જ વસ્તુ લાવ્યા છે, ઉપયોગ કરી શકે ને એ જ.
નકર પડી રહે ખોટું.
નકર બાયું વગરનું ઘર હોય એટલે બધું એમને હળી જાય એમ.
તારા નંબર તો લખી દે. આમાં લાગતા જ નથી ફોન એકેય.
એ જો ખીચડી બનાવીને ખાય નહીં, દાળ ભાત બનાવીને ખાય નહીં, એટલે આપણે એવું કંઈ લાવ્યા જ નથી.
હા,
આપણે ખબર હોય કારણ કે અમારા ઘરે રોકાતા હોય. એટલે કાંતિભાઈનું એવું માનવું કે ખીચડામાં શું ખાવું, સુરમાના લાડવા દે તો ખવાય એમ. કા કાંતિભાઈ?
તમારે કોઈ રોકાવું નથી. જો મામી એવા છે, ખોટું નથી કહેતો ભાઈ.
આજુ ખાલે તો રોકાઈ જ જવું છે.
જો કિલો એક ઘી લઈ આવું, શીરો કે મોહનથાળ જે કરવો ઘી બનાવી.
હા, મોહનથાળ ને થઈ ગયા હે,
ભજીયા મરચા છે કે નહીં?
આ મલકના.
મરસા તો અહીં વાડીએ થઈ આવ્યા, આટલા છે.
એટલા થઈ રહે ને.
હા થઈ ગયા હે.
હા, વાડીએ.
હવે હળમળ ત્યાંથી જાય છે ઘરે, એટલે ઘરે હજી બાને બીજા ભાણિયા ભાઈ ઘરે હવે વાત જોતા હશે. ધીરુભાઈ આવી જ ગયા હશે. અને આપણે કાંતિભાઈનો સ્વભાવ નિખાલસ છે, ભોળા માણસ છે અને એકદમ આમ નિખાલસ એમ. એટલે આપણે એને મજાક કરતા હતા કે અમે જમવા રોકાવાના છે. આપણે જમવા તો રોકાવાનું નહોતું, ધીરુભાઈ આવવાના છે ને પપ્પાને એને હાઈનો ભજીયાનો પ્રોગ્રામ છે. પણ તોય એવા ખુશ થઈ ગયા એ કે આજનો વાર બહુ સારો છે, એ કે શુક્રવાર એમ. અમને જોઈને એવા ખુશ થઈ ગયા.
આજના સુકન હારા ગયા.
હા, એ કે આજના સુકન સારા છે, એટલે અમે એની ઘરે ગયા એમ.
પણ
મજા આવે, એને મજા આવે ને અમને મજા આવે.
અમને મજા આવે, અમને બહુ ગમે. અમે તો એમ કે કાંતિભાઈ આપણું તો એવું માનું કે કાયમ ન્યા રે ને તોય અમે હાચવી એમ, પણ એ રહેતા નથી, કારણ કે કોઈનું નડે નહીં, એનું ખાય એનું ભગવાન આપને દઈ દે ખેતરના ખૂણામાંથી, એના હાટુ આપણે ક્યાંય કમાવા ન જવું પડે. પણ એનો સ્વભાવ એકલા રહ્યા ને એટલે આપણા છોકરાને અવાજ કરે એને ગમે નહીં. હા, પહેલેથી રહ્યા.
પેલેથી એકલા રહ્યા,
આપણે અહીંયા અમે કેટલા ભાઈ સાહેબ બાપા કરીને રાખી તોય ક્યારે એમ થાય કે મારે વયું જવું છે. બા બિચારા કેવા પહલાવે, હાલતા ઠેલો ભરે.
હાલતા ઠેલો ભરી લે.
અત્યારે આપણે કીધું તોય નો આવ્યા, નકર અત્યારે આપણે ભેગા લેતા જ આવત, પણ એ અહીંયા આવે નહીં એટલે આપણે એને ન્યા દઈ આવી એમ. આપણે બીજે ક્યાંય તો નહીં દઈ શકીએ, પણ આપણા ભાણિયા ભાઈ છે એનું તો ધ્યાન રાખી નહીં.
આપણી ફરજ આવે ને.
હા, ફરજ આવે. હા, અને કાંતિભાઈ તો 1.5 વર્ષના હતા ને તે દિવસના એના બા ગુજરી ગયા છે.
હા
એટલે ભાઈ હોત તો કેમ આખી જિંદગી ધ્યાન રાખતા હોત, અમે એવું માની છીએ.
હા
અને હવે આપણે ભગવાનની દયા થઈ એટલે, નકર તો
હા, તો તમારી પાસે હોય તો તમે દ્યો, બાકી તમારે જ ખાવાના ફાફા હોય તો કઈ દેવાનો પ્રશ્ન આવતો જ નથી.
હા હા હા,
એટલે એ તો બધું હોય તો વાઈમાં હોય ને તો અવેડામાં આવે.
એ બધું થાય, સમય કુદરત દે તો
એ તો કુદરત દે તો, બાકી આપણાથી તો કઈ ન થાય.
કઈ થાય નહીં.
બાકી હાઈલા રાખે બધું, સમય સમયનું કામ કરે, પણ હોય તો દેવાય, એમાં કઈ વાંધો નહીં.
હા, દેવાય ખરું એમ. આ જગ્યા તો અમારે લેખે છે, કાંતિભાઈ નું ધ્યાન રાખી તો ગમે અત્યારે ગેસની બોટલ તો હજી ખૂટી નથી, પણ એને દેવાંશી પપ્પાએ પૈસા દઈ દીધા કે ભરાવી લેજો એમ. એટલે ઈ ભરાવી લે કે તમે સુલો વાપરતા જ નહીં, ખૂટે ત્યારે પાછા એને પપ્પાને ફોન કરી દેવાનો. અને એક દિવસની કોમેન્ટ હતી કે બાને તમે આગળ બેહાડતા નથી, પણ બા હજી હે ને લાજ કાઢ્યા વગરના કોઈ દી બજાર વસે નીકળ્યા નથી અને મોટરસાયકલમાં કોઈ દી બજાર વસે બેઠા નથી. એટલે બાએ હજી એની મર્યાદા મૂકી નથી, એટલે બા હજી ફોર વ્હીલમાં આગળ ન બે, બાને લાજ કાઢવી પડે જો. એટલે બા હજી એની મર્યાદા નહીં મૂકે, એટલે બા કોઈ દિવસ આગળ બેહે જ નહીં. એ હું ન હોય ને ભેગી તોય પાછળ જ બેઠા હોય, એને પપ્પા ને બે એકલા હોય ને તોય.
ના પછી હાલે ગામ બાઈને નીકળી જાય ને પછી વાંધો નહીં.
હા, પછી વાંધો નહીં, એટલે બા નો બેહે એમ. આપણે ઘરે આવ્યા તા ઘરે આપણે મહેમાન હતા, એટલે ભાભી ને ધીરુભાઈ બે આવવાના હતા. એ આપણે ખબર નથી, ધીરુભાઈ ની ખબર હતી. એટલે સારું કહેવાય બે આવ્યા ઈ. એટલે ભાભી અમને સરપ્રાઈઝ દઈ દીધી.
અને આપણે કાંતિભાઈ ને તો મળી આવ્યા અને ધીરુભાઈ ને મળી ગયો, એટલે બે ભાણેજ ના ભેગું થઈ ગયું.
હા,
અને આમ તો ધીરુભાઈ નું નક્કી જ હતું 4-5 દિવસ પણ કાંતિભાઈ નું નક્કી નહોતું.
2-3 દિવસ પહેલા. હા, ધીરુભાઈ નું તો નક્કી જ હતું. હવે તમે તો પ્રોગ્રામમાં જાવ છો, અમને લઈ જાઓ કે નહીં કઈ? હે?
તમારે હે ને ઘરે ભજીયા કરીને ખાઈ લેવાના, કઈ ઘટે નહીં નેવા.
એવું કરવું છે તો એમ કરી.
હા હા,
ના, અમે કઢી ખીચડી કે અમે ભજીયા જ ખાવું લે.
કાંઈ જો અમે મેથી લઈ લીધી, તાજે તાજા ધાણા લઈ લીધા, મરચા તાજે તાજા હવારે લીધા તા ઈ છે. એટલે અમે ભજીયા જ કરશું, તમારે પ્રોગ્રામથી હરે બનાવશું કા. હા.